સુરતમાં કેટલાક લોકો પોતાનું પાપ છુપાવવા નવજાતને ત્યજી દેતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવી જ રીતે પાંડેસરા ખાડી કિનારે ત્યજી દેવેલા નવજાત બાળા મળતા તેને હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોએ આ નવજાત બાળાને મૃત જાહેર કરી હતી. સુરતમાં ભૂતકાળમાં અનેક વખત નવજાત બાળકોને ત્યજી દેવાના કિસ્સા સામે આવ્યા છે. અજાણી નિષ્ઠુર વ્યક્તિઓ દ્વારા પોતાના પાપ છુપાવવા નવજાતને ત્યજી દેવાતા હોવાના બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી નવજાત બાળા ત્યજી દેવાઈ હતી. સુરતના પાંડેસરા સ્થિત ખાડી નજીક પક્ષીઓનો જમાવડો થતાં મહિલાઓ દોડી ગઈ હતી અને સ્થાનિક મહિલાઓએ જોતા ત્યાં એક નવજાત બાળા જોવા મળી હતી. જેથી તાત્કાલિક બાળકી લઈ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકી લાવારીસ કચરામાં કોણ ક્યારે મૂકી ગયું તેની હાલ પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે.
वहाँ पे हम सुबह सो के उठे तो कौवे लोग, वो एक बच्ची थी, आज ही नौसिस बच्चा का जन्म हुआ है, कभी हुआ होगा रात को। तो हम उठे तो सब बच्चे लोग बोले, आंटी देखो ये क्या है इधर। तो हम खाना बनाने जा रहे थे, फिर वहाँ से गए, देखे तो बच्ची थी, उसका जान चल रही थी सांसें। तो हम तुरंत हमारी बहन को बुलाए कि चलो जल्दी इसके लिए कुछ करते हैं। पुलिस को खबर किए तो पुलिस ने बोले कि सिविल के गाड़ी जल्दी बुला लीजिए। फिर हम लोग लेकर के सिविल आ रहे थे, अभी सिविल में आए हुए हैं और बच्ची का जान नहीं है।
આ તો વારંવાર સુરતમાંથી નવજાત ત્યજી દેવેલી હાલમાં મળી રહ્યા હોય, જેઓ સારવાર મળે તે પહેલાં જ મોતને ભેટી રહ્યા છે. ત્યારે આવા નિષ્ઠુર વ્યક્તિઓ સામે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તે લોકો માંગ કરી રહ્યા છે. Bureau report, G 24 news.